બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. નવરાત્રિમાં માતાજીને અંતિમ દિવસોમાં કરવામાં આવતી ક્ષમા પ્રાર્થના. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધો થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે મારા તે અપરાધો ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આવાહન કરવાનું જાણતો નથી, વિસર્જન કરવાનું જાણતો નથી અને પૂજા કરવાનું પણ જાણતો નથી, માટે ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાવ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે જે કંઈક ન્યૂનાધિક આચરણ કર્યું હોય તે પરમેશ્વરી તમે તે બધું માફ કરો અને પ્રસન્ન થાઓ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા, હે કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા ઉપર પ્રસન્ન રહો. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાઓ. હે માં, હું નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો. અરે મને સ્તુતિનું પણ જ્ઞાન નથી, નથી આવાહનની જાણકારી, નથી ધ્યાનની પણ, સ્તોત્ર અને કથાની પણ જાણકારી નથી. નથી તો હું તમારી મુદ્રા જાણતો કે નથી તો મને વ્યાકુળ થઈ વિલાપ કરતા પણ આવડતું. પણ હા, એક વાત જાણું છું કે કેવળ તમારું અનુસરણ, તમારી પાછળ ચાલવાનું કે જે બધા કલેશોને, સમસ્ત દુઃખો અને વિપત્તિઓને હરી લેનારું છે. સૌનો ઉદ્ધાર કરનારા હે કલ્યાણમયી માતા, હું પૂજાની વિધિ જાણતો નથી. મારી પાસે ધનનો પણ અભાવ છે. હું સ્વભાવે પણ આળસુ છું તથા મારા થકી પૂજાનું બરાબર સંપાદન પણ થઈ શકતું નથી. અને આ બધા કારણોથી તમારા ચરણોની સેવા કરવામાં જે ત્રુટિ રહેવા પામી છે તેને ક્ષમા કરજો, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પરંતુ માતા ક્યારેય કુમાતા થતી નથી. હે માં, આ પૃથ્વી પર તમારે સીધા સાદા પુત્રો તો ઘણા બધા છે, પરંતુ તે બધામાં હું જ તમારો અત્યંત ચપળ બાળક છું. મારો જેવો ચંચળ કોઈ વિરલ જ હશે.
હે કલ્યાણી, મારો જે આ ત્યાગ થયો છે એ તમારે માટે કદાપી ઉચિત નથી, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા કુમાતા ન થાય. હે જગદંબા, હે માં, તમારા ચરણોની સેવા ક્યારેય કરી નથી. દેવી, તમને અધિક ધન પણ સમર્પિત કર્યું નથી, તો પણ મારા જેવા અધમ પર તમે જે સ્નેહ કરો છો તેનું કારણ એ જ છે કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. ગણેશજીને જન્મ આપનાર હે મા પાર્વતી, અનેક પ્રકારની સેવાઓમાં વ્યગ્ર રહેવું પડતું હતું. તેથી 85 વર્ષો કરતાંય વધુ અવસ્થા વીતી જવાથી મેં દેવતાઓને છોડી દીધા છે. હવે તેમની સેવા પૂજા મારાથી થઈ શકતી નથી, તેથી જ તેમની પાસેથી કશી જ સહાય મળવાની આશા પણ નથી. આવી વેળાએ જો તમારી કૃપા નહીં થાય તો આધાર વિહોળો થયેલો હું કોના શરણે જઈશ? હે માતા, તમારા મંત્રનો એક અક્ષર પણ જો કાને પડી જાય ને તો તેનું ફળ એવું મળે છે કે મૂર્ખ ચાંડાલ પણ મધુર વાણી ઉચ્ચારનારો ઉત્તમ વક્તા થઈ જાય છે. રંક મનુષ્ય પણ કરોડો સુવર્ણ મુદ્રાઓથી સંપન્ન થઈને દીર્ઘકાળ સુધી નિર્ભયપણે વિહરતો રહે છે. જો મંત્રના એક અક્ષરના શ્રવણ માત્રનું આવું ફળ મળતું હોય તો જે લોકો વિધિપૂર્વક જપ કરવામાં રત રહે છે તેમને જપથી મળનારું ઉત્તમ ફળ તો કેવું હશે એને કયો મનુષ્ય જાણી શકે? હે ભવાની, જેઓ પોતાના અંગોમાં ચિત્તાની રાગ અને ભભૂતિનો લેપ કરે છે, વિષ જ જેમનો આહાર છે, જેઓ દિગંબર ધારણ કરનારા છે, જેઓ મસ્તક પર જટા અને ગળામાં હાર રૂપે નાગરાજ વાસુકીને ધારણ કરે છે તથા જેમના હાથમાં કપાલ શોભતું રહે છે, તેવા ભૂતોના સ્વામી પશુપતિ પણ એકમાત્ર જગદીશની જ પદવી ધારણ કરે છે. આનું શું કારણ? આટલું મહત્વ તેમને કેમ મળ્યું? એ કેવળ તમારા પાણી ગ્રહણની પરંપરાનું જ ફળ છે. તમારી સાથે લગ્ન થવાથી જ તેમનું મહત્વ વધી ગયું. મુખ પર ચંદ્રમાની શોભા ધારણ કરનાર હે માતા, મને મોક્ષની આકાંક્ષા નથી અને નથી તો સંસારના વૈભવની પણ અભિલાષા, નથી વિજ્ઞાનની પ્રાપ્તિ અપેક્ષા કે નથી તો સુખની ઈચ્છા. પણ તેથી મારી તો તમને એ જ યાચના છે કે મારું જીવતર મૃડાની, રુદ્રાણી, શિવ, ભવાની એ જ રીતે જપ કરતા જ વીતે. હે મા શ્યામા, અનેકવિધ પૂજા સામગ્રીઓથી વિધિપૂર્વક તમારી આરાધના મારાથી ક્યારેય થઈ શકી નથી. હંમેશા કઠોર ભાવનું ચિંતન કરતી મારી વાણીએ કયો અપરાધ નથી કર્યો અને તેમ છતાં તમે સ્વયં મુજ અનાથ પર પ્રયત્નપૂર્વક જે કંઈ કૃપા દ્રષ્ટિ રાખો છો તે હે માં તમને જ ઉચિત છે. તમારા જેવી દયામય માતા જ મારા જેવા કુપુત્રને આશ્રય આપી શકે.
હે મા દુર્ગા, હે કરુણા સિંધુ મહેશ્વરી, હું વિપત્તિઓમાં ફસાયેલો આજે તમારું જે સ્મરણ કરું છું કે જે પહેલાં ક્યારેય કરતો ન રહ્યો, તેને મારી લુચ્ચાઈ માનશો નહીં, કારણ કે ભૂખ તરસથી પીડાતું બાળક જ માતાને યાદ કરે છે. હે જગદંબા, મારા પર તમારી જે સંપૂર્ણ કૃપા છે તેમાં આશ્ચર્યની સી વાત? પુત્ર અપરાધ પર અપરાધ કરીએ જતો હોય તો પણ માતા તેની તદ્દન ઉપેક્ષા કરતી નથી. હે મહાદેવી, મારા જેવું કોઈ પાપી નથી અને તમારા જેવું કોઈ પાપોને હરનારું નથી, એવું જાણીને તમને જે યોગ્ય લાગે તે કરો. તો બોલે કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. આ રીતે નવરાત્રિના છેલ્લા દિવસોમાં માતાજીને ક્ષમા યાચના પ્રાર્થના કરવાની હોય છે. કેમ કે આપણે અજ્ઞાની માણસ નવરાત્રિમાં જાણીએ અજાણીએ ડગલે ને પગલે ભૂલોને પાપ કરતા રહીએ છીએ અને તે આપણી ભૂલ અને પાપને આપણી માત ક્ષમા કરે છે. કેમ કે પુત્ર કુપુત્ર થાય, પરંતુ માતા ક્યારેય કુમાતા ન થાય. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે માતાજીને સ્તુતિ, પ્રાર્થના, વિનંતી કરી હશે અને મા આપ સૌ લોકોનું કલ્યાણ કરે. આપ સૌના પરિવાર ઉપર હંમેશા તેમના આશીર્વાદ બનાવી રાખે, સૌને સુખ સમૃદ્ધિ આપે, રિદ્ધિ સિદ્ધિ આપે, ધન ધાન્યની પ્રાપ્તિ કરાવે. બસ એવી જ અમે માને પ્રાર્થના કરીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.